નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં ફરી એકવાર ગણેશ વિસર્જન કરતા સમયે ડૂબ્યાની ઘટના સામે આવી છે. પાટણમાં સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન કરતા સમયે એક જ પરિવારના 7 લોકો ડૂબ્યાની વિગતો સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ એક યુવકનો મૃતદેહ મળ્યો છે, જ્યારે 3ને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે અને અન્યની શોધખોળ ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી છે. એમ્બ્યુલન્સ, પોલીસ કાફલો તેમજ કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. સરસ્વતી નદીમાં મેલડી માતાના મંદિર નજીક આ દુર્ઘટના ઘટી છે. અત્રે જણાવીએ કે બચાવાયેલા 3 લોકોને સારવાર અર્થે જનતા હોસ્પિટલમાં ખસેડાયા છે. વિગતે જણાવીએ તો જે લોકો ડૂબ્યા છે તેમાં એક મહિલા તેમજ 2 બાળકોનો પણ સમાવેશ થાય છે. આ તમામ પાટણની શાકુંતલ ગ્રીન સિટી સોસાયટીના હોવાની પ્રાથમિક માહિતી છે. દુર્ઘટના સ્થળે 2 જેસીબી તેમજ 4 ટ્રેક્ટરની લાઇટો કરવામાં આવી છે. સાથોસાથ જનરેટરની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. બનાવના પગલે 8 જેટલી 108 એમ્બ્યુલન્સને તૈનાત કરવામાં આવી છે. બેરેજમાં ડૂબેલા 3 લોકોની શોધખોળ ચાલી રહી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.